હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયોમાં. આજે તો મેં બહુ મોડો વિડીયો ચાલુ કર્યો છે. હું આજ ઘઉંનું દહીણું કરતી હતી એટલે કાંઈ આપણે વિડીયો ચાલુ કરવાનો વારો નહોતો આવ્યો, તો મેં કીધું પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે, પણ મારે વિડીયો બનાવો તો એટલે આપણે ચાલુ કરી દીધો છે. ઘરમાં થોડું કેસ વેસ પડ્યું છે, પણ એ તો પડ્યું જ રહે, કેમ કે હજી હું દહીણું કરું છું ને દાણા સાફ કરું છું, દાણા સાફ થઈ જાય છે પછી આપણે ધૂ કચરા કરવાના છે, ત્યાં સુધી તો યસ વેસ રહેવાનું જ છે. અને આજ મારે બનાવવો છે ગુલાબ શટો. તમને બધાને એમ થાય છે કે ગુલાબ શટો એટલે હું, તમે અમારો આખો વિડીયો જોઈશો ને એટલે ખબર પડી જાય છે કે ગુલાબ શટો કોને કહેવાય એમ. અને એ આપણે બધા ગુજરાતી ખાતા જ હોય ગુલાબ શટો અને ખીચડી તો બધાય ખાતા હોય, એવું ન હોય કે કોઈ ન ખાતું હોય. નાના છોકરાથી લઈને ગઈઢા બાપા સુધી બધાય ખાતા હોય. આજે આપણે ગુલાબ શટો બનાવવાનો છે. જો અહીંયા અમારા છોકરા રમા રમ થયા છે. શું રમો છો વીર? જો એ કંઈક હોકી રમવા માંડ્યા છે. હવે આપણે કપડાં લઈ લેવા છે અને આપણે હાંજની વાળુમાં જ ગુલાબ શટો બનાવવાનો છે. પેલા કપડાં લઈ લઉં અને પછી આપણે ગુલાબ શટો બનાવવાનું ચાલુ કરી દેવી. સાડા પાંચ થઈ ગયા છે તોય આપણે જે તડકો મળતો નથી. આજ તો તડકો એવો પડ્યો છે, બહુ તડકો પડ્યો છે. તો પેલા આપણે ફટોફટ જવું, બધા કપડાં લઈ લો ને હંકેલી નાખું, હંકેલીને પછી આપણે હાનનો હાનની વાળું રાંધવાનું ચાલુ કરી દેવી. આજ ગુલાબ શટો બનાવવાનો છે એટલે વહેલા હેર મારે રાંધવું જોઈશે થોડુંક, તો પહેલાં ફટોફટ બધા કપડાં લઈ લઉં. આપણે દોરીએથી લુગડા લઈ લીધા અને મારે હવે લુગડા હંકેલવાના છે. જો છોકરા અહીં રમીને થાકીને બેસી ગયા છે તો હું છોકરાઓને પૂછી જાઉં કે ગુલાબ છટો એટલે શું? વૈભવ, ગુલાબ છટો એટલે શું?
તમે અમારો વિડીયો આખો જોજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, તો અમે પછી ઓલા વિડીયોમાં કહેો.
હે વી, તું તારે ઈ જ છે ને.
મારે ઈ
તો વિડીયો તમે ફૂલ વોચ કરજો એટલે તમને બધાયને ખબર પડી જાય છે કે ગુલાબ સટો એટલે શું કહેવાય. અમારા છોકરાને બધાને ખબર જ છે, કેમ કે અમારી ઘરે ગુલાબ સટો બનતો છે, બધાની ઘરે બનતો હોય ગુલાબ સટો, અમારે એકલાની ઘરે ન બનતો હોય. અમારે ગુજરાતી છે ને એ બધાય ગુલાબ સટો ખાતા જ હોય. તો હાલો હવે ફટોફટ પેલા કપડાં હંકેલી લઉં, કપડાં હંકેલી અને પછી આપણે ગુલાબ સટો બનાવવાનું ચાલુ કરશું. અહીંયા જો આપણે ગુલાબ સટો બનાવવા માટે બધા મસાલા તૈયાર કરવા માંડીશું. અહીંયા આપણે ચણાનો લોટ લઈ લીધું છે. અહીંયા જો મેં એક ગાંઠિયો લસણનો ફોલી નાખ્યો છે, બાકી બધા મસાલા લઈ લીધા છે. એક ટમેટું લીધું, મરચું લીધું અને આપણે ગુલાબ સટો હમણાં બનાવવાનું ચાલુ કરી દઈશું. વીરને મોકલી દીધો છે દુકાને, દુકાનેથી આવશે પછી આપણે ગુલાબ સટો બનાવવાનું ચાલુ કરી દેવી. આપણે ગુલાબ સટો બનાવવા માટેની બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. અહીંયા જો આપણે ગુલાબ સટોનો મસાલો તૈયાર કરી લીધો છે. અહીંયા લસણ, ટમેટું અને મરચું આપણે નાનું કટિંગ કરી નાખ્યું છે અને મસાલા લઈ લીધા છે. અને હવે આપણે ગુલાબ સટો બનાવવાનું ચાલુ કરવાનું છે.
ગુલાબ સટો જો આપણો બનીને તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. અને અહીંયા મેં થોડોક ટેસ્ટ કરવા નોખો કાઢી લીધો છે. અને અહીંયા જો આપણે ગુલાબ સટ્ટા સાથે ખાવા માટે ખીચડીનું ગરમ પાણી મેળ દીધું છે. હમણાં મારે ખીચડી ઓરવાની છે. તો આપણો ગુલાબ સટ્ટો તો મસ્ત મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો હું ફટોફટ ખીચડી ઓરી દઉં. અહીંયા આપણે જો ખીચડી અને ગુલાબ સટ્ટો બનીને તૈયાર મસ્ત મજાનું થઈ ગયું છે વાળુનું. આ જો આપણે વાળુમાં આજ ગુલાબ સટ્ટો બનાવ્યો છે અને ખીચડી બનાવી નાખી છે. આપણે ખીચડીને ગુલાબ સટ્ટો આજ વાળુમાં ખાવાનો છે આપણે. અને આજનો આ મારો ગુલાબ સટ્ટાનો વિડીયો કેવો લાગ્યો જરા કમેન્ટ કરીને કહેજો. અને આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશે એક નવા વિડીયા સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.